આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે રોજગાર મેળો યુવાનોને સશક્ત બનાવવા અને વિકસિત ભારતના નિર્માણમાં તેમને ઉત્પ્રેરક બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. તેમણે કહ્યું કે આજે વિશ્વ સ્વીકારે છે કે ભારત પાસે બે અમર્યાદિત શક્તિઓ છે, એક વસ્તી વિષયક અને બીજી લોકશાહી. પ્રધાનમંત્રીએ ગઈકાલે વિડીયો કોન્ફરન્સ દ્વારા વિવિધ સરકારી વિભાગોમાં નવનિયુક્ત યુવાનોને એકાવન હજારથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યા પછી સોળમા રોજગાર મેળામાં બોલી રહ્યા હતા. નવનિયુક્ત યુવાનોને અભિનંદન આપતા શ્રી મોદીએ કહ્યું કે સરકારની રોજગાર મેળાની પહેલથી લાખો યુવાનોએ કેન્દ્ર સરકારમાં કાયમી નોકરીઓ મેળવી લીધી છે. સમગ્ર દેશમાં સૌથી લાંબો દરિયાકાંઠો ધરાવતું ગુજરાત મત્સ્ય ઉત્પાદન ક્ષેત્રે સમગ્ર દેશમાં મોખરે છે. સાડા ત્રણસો કિલોમીટરથી લાંબો દરિયાકાંઠો ધરાવતા કચ્છમાં આ વર્ષે માછલીનું વિક્રમી એવું પચાસ હજાર મેટ્રિક ટન જેટલું ઉત્પાદન થયું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષમાં કચ્છમાં દરિયાઈ માછલીનું પાંત્રીસ હજાર ચારસો બાણું મેટ્રિક ટન ઉત્પાદન થયું હતું. ગુજરાતના સૌથી મોટા મત્સ્ય ઉદ્યોગ બંદર તરીકે ઉભરી આવેલા જખૌમાં આ વર્ષે મત્સ્ય ઉત્પાદન નોંધપાત્ર રીતે વધવા સાથે વાર્ષિક ટર્નઓવર ગત વર્ષની તુલનાએ અઢી ગણું વધી ચાર હજાર કરોડના આંકને પાર થયું છે. ગયા વર્ષે આ બંદરેથી અઠ્યાવીસ હજાર મેટ્રિક ટન માછલીનું ઉત્પાદન થયું હતું, જે આ વર્ષે વધીને ચાલીસ હજાર મેટ્રિક ટનના આંકડે પહોંચ્યું હતું. એટલે કે કચ્છમાં માછલીનું કુલ ઉત્પાદન થયું હતું તેમાં નેવું ટકા પ્રદાન જખૌનું છે તેવું જખૌ માછીમારી બોટ એસોસિએશનના પ્રમુખ અબ્દુલ્લા શાહ પીરઝાદાએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છમાં જખૌ ઉપરાંત કુકડસર, નવીનાળ, ઝરપરા, ત્રગડી, મોઢવા, માંડવી, નાના લાયજા, નારાયણ સરોવર સહિતમાં માછીમારી પ્રવૃત્તિનો ધમધમાટ જોવા મળે છે. જિલ્લામાં સોળસોથી વધુ યાંત્રિક હોડી નોંધાયેલી છે. ગઈકાલે રાજ્યમાં અનેક જિલ્લામાં મંત્રીઓ રોજગાર મેળામાં જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે આયોજિત રોજગાર મેળા દરમિયાન નિમણૂક પત્રોનું વિતરણ કર્યું. આ પ્રસંગે શ્રી માંડવિયાએ સંબોધન કર્યું હતું. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ વડોદરામાં રોજગાર મેળામાં ઉપસ્થિત રહ્યા, જ્યારે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ રાજકોટમાં આયોજિત રોજગાર મેળામાં કહ્યું, આજે યુવાનોને રેલવે, ટપાલ સેવાઓ અને બેંક જેવા મહત્વપૂર્ણ વિભાગોમાં સેવા આપવાની તક મળી છે. તેઓ નવા ભારતની ઓળખ દર્શાવે છે.
જિલ્લામાં સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત વિવિધ ગામોમાં નવનિર્મિત પંદર આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ અંજાર તાલુકામાં ખેડોઈ, કોટડા, નવાગામ, ટપ્પર તથા અબડાસા તાલુકામાં બેરા, કોઠારા, વિંજાણ, મોથાળા, કરોડિયા, એડા ખાતે આંગણવાડીનું લોકાર્પણ કરાયું હતું. આંગણવાડી કેન્દ્રો બાળકોના સર્વાંગી વિકાસ માટેનું મજબૂત પાયાનું કેન્દ્ર છે તથા સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત બાળકો, સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે વિવિધ યોજનાનું અમલીકરણ આંગણવાડી કેન્દ્રો મારફતે કરાઈ રહ્યું છે. ત્યારે સગવડભર્યું આંગણવાડી કેન્દ્ર નજીક જ મળતા ગ્રામજનો, માતાઓ તથા બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ઘટકના સીડીપીઓ, સંબંધિત ગામના સરપંચો, અગ્રણીઓ, આઈસીડીએસ સ્ટાફ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલે જિલ્લાની તમામ અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલત સફળતાપૂર્વક યોજવામાં આવી હતી, જેમાં કુલ છ હજાર ચારસો નેવું પ્રી લિટિગેશન કેસો, સમાધાન લાયક કુલ એક હજાર એકસો છપ્પન કેસ અને સ્પેશિયલ મેજિસ્ટ્રિયલ સિટિંગમાં કુલ પાંચ હજાર ત્રાણું કેસ એમ કુલ બાર હજાર સાતસો ઓગણચાલીસ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના મુખ્ય સંરક્ષણના માર્ગદર્શન હેઠળ મુખ્ય જિલ્લા ન્યાયાધીશની રાહબરી હેઠળ કચ્છના તમામ તાલુકાઓમાં તથા ફેમિલી કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલત સફળતાપૂર્વક યોજવામાં આવી હતી. સમગ્ર કચ્છ જિલ્લામાં કુલ એકસો છેતાલીસ કેસનું સમાધાન થયું હતું. આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.